કે જ્યાં સુધી ચા ન પીએ ત્યાં સુધી મોઢું ન ધુવે, પેલા ચા પીને પછી મોઢું ધુવે. હે, આવા પણ ઘણા છે. ચાની કને વાત આવી એટલે મને વ્યસનની વાત આવે, યાદ આવે છે. કારણ કે મારી દરેક કથામાં મારો એવો નિયમ છે કે હું દરેક કથાની અંદર બધાને વ્યસન મુક્ત કરાવું છું. અત્યાર સુધી લગભગ મેં 400થી 500 જેટલા લોકોને વ્યસન મુક્ત કર્યા છે. તો આમાં પણ આપણે પણ કોઈને એવી ઈચ્છા હોય કે મારે પણ આ કથા નિમિત્તે આ કથાની મારી યાદગારી રહી જાય, એના માટે મારે કંઈક વ્યસન મુક્ત કાંઈ મારે અહીંયા કને મૂકવું છે, એ પણ અહીંયા કને આવી અને મુક્ત કરી શકે છે. અને જે પણ અહીંયા વ્યસન મુક્ત કરશે એને અમે અહીંયા બોલાવશું, ભાગવત ઉપર અહીંયા કને હાથ રાખી અને વ્યસન મુક્ત કરે અને જાહેરમાં બધા અમે એનું સન્માન કરશું. એટલે કદાચ કોઈને એવું હોય અને અમુક વ્યસન એવા હોય કે આપણે જાહેર ન કરી શકીએ, તો એ અમારે જ્યારે અહીંયા કથા વિરામ થાય ત્યારે એ મને કહી શકે છે. અને કદાચ એમ કહેશે કે તમે મારું નામ ન લેતા તો આપણે નામ પણ નહીં લઈએ, પણ તમે અહીંયા વ્યસન મુક્ત કરો. અત્યાર સુધી મારી પાસે એવા 3 નામ આવ્યા છે કે જેને આ કથા રૂપી આ કથા ગંગામાં એમને વ્યસન મુક્ત કર્યા છે, પણ એને એવી ના પાડી છે મહારાજ કે મારું તમે નામ ન લેતા, ફક્ત હું.